હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાનું છે તાજું કેરીનું અથાણું. ખાલી 2થી 3 કલાકમાં બની જાય એવું. તો આપણે જો કેરીને આ રીતના ટુકડા કરી લીધા છે. તમારી ગોટલીનો ભાગ જો આ રીતે કૂણી ગોટલી હોય તો કપાઈ જાય તો કાપી લેવાની છે ગોટલી સાથે. અને આ રીતની જો મોટી ગોટલી થઈ ગઈ હોય તો તમારે ચાકુથી ન કપાય તો તમે કાઢી પણ શકો છો. તો આપણે તાજું અથાણું બનાવવાનું છે. બે મહિના સુધી કાંઈ ન થાય, મહિનો દોઢ મહિનો તો કાંઈ જ ન થાય. બહાર રાખો તો પણ, ફ્રીજમાં રાખો તો 2થી 3 મહિના કાંઈ ન થાય. તો જો આપણે આ રીતનું મીઠું અને હળદર નાખીને આ રીતે 1 કલાક માટે આપણે રાખી દેવાની છે. કલાક પછી આપણે આને સુકાવી દેવાની છે થોડી વાર માટે. તો આપણે આને કલાક રેસ્ટ આપી દઈએ, ત્યાં સુધીમાં આપણે થોડું તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ કરી અને પાછું ઠારવું પડે એટલા માટે આપણે તેલને ગરમ કરી લઈએ. 2 વાટકી જેટલું તેલ ગરમ કરી લઈશું. આપણે અંદાજે કિલો કરતાં થોડી વધારે કેરી છે. આ રીતે આપણે તેલને ગરમ કરી લેવાનું છે અને ફૂલ ઉફાળો આમ નહીં કરવાનું, ફૂલ જ ગરમ કરવાનું છે આપણે. તો આપણે ફૂલ ગેચરી રાખીને સરસ મજાનું ફૂલ તેલ ગરમ થાય ત્યાં સુધી ગરમ થવા દેશું. પછી એને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ગરમ તેલ આપણે વાપરવાનું નથી, ઠંડુ થવા દેવાનું છે. તો જો આપણે કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણું મીઠું અને હળદર બરાબર કેરીમાં ચડી ગયું છે અને આપણે ટેસ્ટ કરીને જોઈએ તો સરસ ખાટી મીઠી કેરી થઈ ગઈ છે. તો થોડીક ખટાશ પણ દૂર થઈ ગઈ છે અને મીઠું પણ સડી ગયું છે. તો હવે આને આપણે કોટનના કપડા માટે થોડી વાર માટે કેરીને સૂકવવાની છે. તડકે નથી સૂકવવાની, એમને જ આપણે ગમે ત્યાં રૂમમાં કે ઓસરીમાં તમે સૂકવી શકો છો. આપણે 15થી 20 મિનિટ માટે સૂકવવાની છે, વધારે નથી સૂકવવાની. આ તાજો અથાણું છે એટલે આને આપણે બહુ સૂકવવાની જરૂર નથી એમ. તો હાલો સુકાવી દઈએ કેરી. કેરી સુકાઈ ગઈ છે સરસ અને આપણે અવસાર મસાલો લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતનો કોઈ પણ બ્રાન્ડનો તમે અચાર મસાલો લઈ શકો છો. તો આપણે અચાર મસાલો એડ કરીશું આમાં.
તો આ રીતે જો આપણે અસાર મસાલો એડ કરી દેવાનો છે. પછી આમાં ઉપરથી આપણે મીઠું, હળદર અને તેલ અને કાશ્મીરી લાલ મરચું થોડુંક એડ કરવાનું છે આપણે આમાં. એટલે આપણે કલર અથાણાનો જળવાઈ રહે એટલા માટે. આમાં આપણે મરચું ચટણી ઓછી હોય છે, એટલે લાલ મરચું પાવડર ઓછો હોય છે, એટલે આપણે થોડો એડ કરી દઈશું. હળદર પાવડર પણ થોડો એડ કરી દઈશું અને મીઠું પણ થોડું એડ કરી દઈશું, એટલે સરસ આપણા ટેસ્ટી અથાણા તૈયાર થઈ જાય ખાટા મીઠા. તો જો આ બધું એડ કરી અને પછી જે આપણે તેલ રાખ્યું હતું ને ગરમ કરીને, એ તેલ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું છે. એ તેલ આપણે થોડું થોડું કરીને એમાં એડ કરી અને મિક્સ કરતા જઈશું અને જોતા જઈશું કેટલું તેલ આપણે જરૂર પડશે. તો જો આપણે સરસ મજાનું અથાણું થઈ ગયું છે રેડી. તો તમે આને કોઈપણ કાચની બોટલમાં સ્ટોર કરીને મૂકી શકો છો અને કોઈ પણ તમારે પ્લાસ્ટિકની બોટલ હોય તો પણ તમે મૂકી શકો છો. અને આ અથાણાને મહિનો દોઢ મહિનો તો બહાર રાખશો તો પણ કાંઈ નહીં થાય, પણ ફ્રીજમાં રાખશો તો 2થી 3 મહિના તમે ખાઈ શકો એવું અથાણું થઈ ગયું છે તૈયાર. અને આમાં તમારે ગળ્યું અથાણું ખાવું હોય તો આ જગ્યાએ થોડોક ગોળ ખમણી અને એડ કરી દેવાનો છે, પણ આપણે એડ નથી કરતા. તો હાલો, મસ્ત મજાનું અથાણું છે રેડી. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.